છો મિત્રો, મજામાં? ને આજે અમારી ચેલેન્જ ચાલુ થઈ ગઈ છે. એક્ટરો બધા જઈ રહ્યા છે પોતાના લોકેશન ઉપર. તમે જોઈ શકો છો. ચેલેન્જમાં વિડીયામાં જોડાયા રહેજો, કારણ કે આવીને આવી ચેલેન્જો તમને મળતી રહેશે. અને જય હિન્દ, જય ભારત, જય ગુજરાત. ગોમ તારાઈ કરે જે હોકળ વળગાડવા નથી સડી રહ્યા છે માથે. જુઓ, તમે જોઈ શકો છો, આ ઠૂંઠું દેખાય. અહીંયા હોકળ લબડવાની છે અને ઓયથી સડી આવી રીતે પહેલાં સડવાનું અને ઓય હોકળ વળજી છે, અહીંયા લબડીને પાછું જે આવે એ ફાઇનલ સુધી મુકાબલો જાય. એમાં ટાઈમિંગ વાળું નહીં, કોઈ સડી કે એવું લાગતું નહીં, કારણ કે વચ્ચે ખોચો પોચો છે જ નહીં આટલા સુધી. જેની હાઈટ વધારે છે એ લગભગ 5000 રૂપિયા જીતી જાય. તમે જોઈ શકો છો મિત્રો, અમારા સુમિતભાઈ હોકળ જવા જશે ઉપર. હા, કેચમાં તો ચાલે છે ભાઈ. ઓકડો ભાઈ, હરખી રીતે વળગાડજી નકે. આ મારા કિશનભાઈ બેઠા છે, કંટાળા આવી ગયા. ગરમી ચીવી પડે ભાઈ. આ મારા પ્રિન્સભાઈ, સુમિતભાઈ એક્ટર, ધોરણ 12 ભણે છે પાછા. યાર, બોર્ડની પરીક્ષા આલવાની છે છતાંય વિડીયો બનાવવા આવી, તેમને ખૂબ ખૂબ અભિનંદન છે. ને અમારા કિશનભાઈ કંપનીમાં જવાના હતા, પરંતુ તમારા કારણે એ ગયા નથી અને હવે જઈ રહ્યા છીએ. હજી એક ઓટો મરાય, ડબલ ઓટા મારી.
હું કહી દઉં.
હા.
હે.
ઉવે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ચેલેન્જ ટૂંકા સમયમાં ચાલુ થઈ જશે. હટ પડ્યો બંકો બંકો. હવે બધા જ ભેળા થઈ જશે. હવે પોણી બીજું પીને આવી ગયા. હવે વિકાસભાઈ, તમારે કોઈ કહેવું હોય તો કહી દો.
ચેલેન્જ મિત્રો, હવે બધું લટકાડ્યું છે. ચેલેન્જ ચાલુ થવાનું છે અને નંબર આલી ગયો.
હા, નંબર આવી છે ભાઈ.
પ્રિન્સ પહેલો, સુમિત બીજો, ત્રીજો તમે કેમેરામેન, ચોથો મુન, પાંચમો કિશન.
Ready ready.
તો પ્રિન્સ પેલા રહી શકો છો. આપણે આવી જ નહીં એટલે ફાવે છે.
મિત્રો, મારા પ્રિન્સભાઈ ચડી રહ્યા છે. ઓયથી જ ચડવાનું ડાયરેક્ટ ને ઉપર ચડી અને ભોય પડવાનું છે. ચેલેન્જમાં જો ટચી રહેવું હોય અને 5000 જીતવા હોય તો પ્રિન્સભાઈ જોઈ શકો છો તમે, આ વોકલ લબડી રહી છે, અહીંયાથી ભો ઉતરવાનું છે. લગભગ તો પ્રિન્સભાઈ તો કમ્પ્લીટ કરી જ નાખશે. થોડો સમય લાગશે, પરંતુ સફળતા મળશે, 5000 ઇનામ.
ઉપર લાગતું છે ના પ્રિન્સ, મને આ લાગતું હતું.
લાગે જ ને.
ઓ પ્રિન્સભાઈ તો 40 છે.
આટલે હવે
વાંદરાનો અવતાર આવતા આવતા સુધી
હવે કરશે શું? પકડી ના આવે ને.
પકડીને પોવા બાંધ છે. હલવાઈ ગયો ભાઈ, ભાઈ હલવાઈ ગયો. ઓ
એટલે કોણ નીમ સાથ એ પાવળિયા, આ તો હલવા આયા. બીજો નંબર.
હલવા તે બીજો નંબર ભાઈ સુમિતભાઈ શૈલેષભાઈ જશે.
આ તો
તો મિત્રો સુમિતભાઈ તો જઈ રહ્યા છે એકદમ ધમાકેદાર ધમાકેદાર ઓફર કે સાથ.
મંકી વાંદરા ના ઘોડ. ઓહો તો સડી રહ્યો છે, કૂદકો
સુમિતભાઈ
સ્પીડ
મારી મારી ચડે પા.
તમે જોઈ શકો છો સુમિતભાઈ પહેલા લટડવાનું છે, પછી ડિસ્કોલિફાય થઈ જશે પાછા. ઉપર જવાનું પછી
ના, એ ભરે ઇન્જિન નહીં, ચડવાનું છે પેલા.
હા પેલા ચડવાનું છે.
ઉપર બે થોડી આ પિંચો બેઠો તમે બેહો.
સ્પીડ તો મારથી ફાસ્ટ છે.
પણ મુકાબલો થવાનો છે. મારા અંદાજે સડી ગયો, એકવાર સડ્યો એટલે હવે તો આવી ગયા.
હવે જ પતી, હવે તો આવી ગયા.
ઓહો, આ તો આરામ કરવા માંડ્યો ઉપર. હવે આવરા ને હશે અમારે વાર આબા દેવાની છે.
સારું કર્યું ટાઈમર
જો બાદરીમાં પડ્યા તો સીતાજી સમજી જાજો.
ટાઈમર રાશન એટલું સારું કર્યું,
ના કે તો ખબર ના પડે. ચાર્જે ના આવે.
આરામ બારામ ના કરી કે ઉપર વાળે.
બીએસએફ ની જવાન હલવાઈ ગયા છે.
હાલ
ઉતરવામાં માર જેવું થઈ ગયું છે હવે, કેવી રીતે ઉતરવું?
ખૂબ બધાને મૂડ ફ્રેશ થઈ ગયું, કારણ કે જો હલવાઈ ગયા, હલવાઈ ગયા છે.
પાવડિયા હલવાયા.
ઓ
और એક દંડ, વાહ વાહ, હવે નહીં કરી ગઈ.
ઓ પુશઅપ પુશઅપ,
સુમિતભાઈ તમને કેવું લાગ્યું આમ કૂદ ઉપર ચડો?
મજા જી મજા.
મજા આવી તો બસ. હવે ત્રીજો નંબર કોણ છે? હવે અમારો વિકાસભાઈનો નંબર આવે.
આપણો નંબર આવી ગયો હે.
ઓ વિકાસભાઈ તો એકદમ જલ્દીથી ચડવા વાળા માણસ છે ભાઈ.
જલ્દી જલ્દી કોક ચડો, ટાઈમર નહીં રાખી એટલે સારું છે. એ રખીન પડે યાર.
અને સડવાનું લપસીને પડજો મત લે.
એ એકદમ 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 પડ્યા એટલે પટી ગયું, ડિસ્કોલિફાય હો.
એટલે આસ્તે આસ્તે સડો, કોઈ 5000 જે હરી ગયા તો કોઈ ચિંતા ના કરવાની, આસ્તે આસ્તે સડવાનું ને હળવે હળવે સડવાનું.
આરામથી, કોઈ ટાઈમર બાઈમર છે નહીં એટલે, અને ટાઈમર તો કોઈ છે નહીં.
કોઈ પડશો તો કોઈ વાંધો નહીં, આ પગ જ પાકશે એટલે 10,000 બીજા ખર્ચવા પડશે.
એવું કરવું નહીં ને, મારે 10,000 ખર્ચવા બદલે.
એટલે આસ્તે આસ્તે ભાઈ
આઈ ગયા છે હવે ઉપર, ચો માહોલ લાગે છે નીચે તરફ.
ઉપર એસટી માલ ખતરનાક.
હલવાઈ ગયા હવે બેહીન પા.
એ પાવળિયા, હા ઓય, આ તો હલવાયા.
આ તો હવે
કેવું લાગે વિકાસભાઈ? હમણાં થોડા તાચીને તમે કહી શકશો?
બધે જો થાય મિત્રો, નેચેથી આખો માહોલ અલગ લાગે અને વોકલ જવાનું જો છૂટી ગઈ તો ભોય છે
ડિસ્કોલિફાય.
ડિસ્કોલિફાય.
ડિસ્કોલિફાય થતા થતા પગ પાકશે એટલે 20,000 રૂપિયા આવક આલવાની છે હમણાં રોકડા.
નીચે આવી ગયા તો સેમી ફાઇનલમાં આવી ગયા હીરા, અને સેમી ફાઇનલમાં
એમાં મને સેમી ફાઇનલ.
આઈપીએલ માં ફાઇનલમાં નહીં લાવવાના પાછા આ તો.
આ તો ફાઇનલમાં આવી ગયો, જીતી ગયો.
વિકાસભાઈ હોકલ પકડવાની છે ને કે ડિસ્કોલિફાય થઈ જાવ પા.
હા ચો ના હે.
હલવાઈ ગયા છે મોટા પાયે, દસે થઈ છે ગાઈસ. यहाँ पे
ઓ ક્વોલિફાય.
કેવું લાગ્યું?
મિત્રો, મજા આવી ગયું, પણ થોડું કાઠું પડ્યું છે. હવે કિશનભાઈ વાળા છે, હવે એ દેખી લઈએ.
Last number.
Last number એ ભાઈ ભાઈ વાઘ જેવો વિફરેલો દેખાય છે, કારણ કે સડતા પેલા એનો પાવર બતાવી ગયા આખું ચાટ.
એ હે હે, બંકો બંકો. એ આ તો કેટલી સ્પીડમાં સડ્યો છે, ટાઈમર રાખ્યું હોત.
અને હાઈટે સેલાવાને તો.
અને આ તો સડતા પેલા ખાલી આખું ચાટ હલવા મળી. એ હે હે, વાહ વાહ, મારો બના કોઠાનો વિફરેલો હસી ખાઈડો વાઘ આયો આયો.
એ બંકો બગડ્યો, હાઈટ પ્રમાણે ફાઈ ગયો છે માણસ.
એ હે હે,
અને અમે નિયમ છે, જે છેલ્લું હોય એ તો પહેલું આવે જ.
એ હે હે, છે ભાઈ છે, અરે વાહ છે.
અરે કિશન,
મજા આવી ગઈ છે, બધાની પહેલા મેં કર્યું છે.
અને ટાઈમર
અરે વાહ,
હવે તો
રાખ્યો તો પહેલો નંબર તો કિશનભાઈનો જ આવે.
હવે સેમી ફાઇનલમાં આપણે નંબર પાડી દઈએ. ઘડીક વાર શાંતિ રાખજો, ચેલેન્જ વિડીયામાં જોડાયા રહેજો. હવે આપણે સેમીફાઇનલ વનમાં કોણ કોણ આવશે? સુમિત અને પ્રિન્સભાઈ સેમીફાઇનલ વનમાં આવશે અને જે જીતશે એ કિશન હોમે જાહે.
સેમીફાઇનલ
ના, જેમ કે હરાબેન હોય, જેમ કે સુમિત જીતે તો સુમિત આ બાજુ પિંછું નીકળી ગયા, પછી મારે ને તારી છે, તો હવે ટાઈમર રાખવું પડશે.
હા, ના, પેલા કિશન હોમે પૈ થાય, કિશન જાન કોઈ હોમે નહીં. અરે ઓમ જે જીતશે.
હા, તો જેમ કે હરો જીતશે તો પિંછો જીતે તો પિંછો ને કિશન્યો, તો પછી ઈયન બેન પટી ગયા, પછી કિશન્યો જીતશે તો આપણે બેનથી ફાઇનલ સેમી ફાઇનલ થાય.
હા, અને હા
આમાંથી તું જીતી જાય તું કિશન્યો, અને પછી હું જીતી ગયો તો મારા કિશન્યા ફાઇનલ થાય.
હા,
જે બે બેન અંદાજે હારે નહીં ચડવાનું, એના પછી એકડી ગણવામાં આવે.
સૌથી ઝડપી ઉતરશે એને જો બા. હા,
ટાઈમર હવે આવી ગયું છે.
એટલે આપણે એકડી ગણશે, સેમી ફાઇનલમાં આવી જાય એટલે એકડી ગણશે.
સેમી ફાઇનલ
અને ટાઈમર તો આપણે બીજો ફોન નહીં, એટલે એકડી ગણશે. તમે સપોર્ટ કરો, બીજો ફોન લાવો આપણે. જો ફિનિશ છોડો.
આ તો બના કોઠાનો હસી ખાઈડા જેવો વાઘ.
દોડો એક
1 2 3 4 5 6
ચાલુ કરો.
હળવે હળવે ગણો,
7 8 9 10 11 12
કમ્પ્લીટ છે.
બરાબર સડસી નહીં ચડે યાર, વીસ નહીં આવે.
13 14 15 16 17 18 19 20 21 22
હલવાય આ તો.
સેકન્ડ વધી ગઈ છે.
23 24 25 26 27 28 આયા.
28 કમ્પ્લીટ ભોઈ ગયા.
28 પ્રિન્સભાઈ આયા.
સુમિતને હવે જીતવા માટે 27 ભોવા બન.
28 અથવા જે આવે 27 તો ટાર્ગેટ રાખવાનો, 0 28 તો 27 આવવાનો.
ચાલુ કરો.
1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 એટલે 10.
સુમિતભાઈ સેમીફાઇનલ વનમાં વિજેતા પ્રાપ્ત થયો છે. તમને કેવું લાગે છે સર?
મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ લ્યા.
મામા હવે થશે
કિશન ને સુમિત છે.
કિશન અને સુમિત વચ્ચે.
સેમીફાઇનલ 2.
કિશનભાઈને પેલો મોકો આપી દો ને યાર હરાવવા માટે.
એ તો જીતવાનો એ જ છે.
અહીંયા લેબડે એટલે અહીંયા અડી જાય.
હું તને કહું, ઓય હાથ, ઓય તમે હાથ અડાડો એટલે એકડી શરૂ થઈ જાય. લો વાતા નહીં, તમે જ્યારે હાથ અડાડો તા લો સ્ટાર્ટ. 1 2 3 4 5 6 7 8 9 10 11.
સ્પીડ તો જુઓ ખાલી.
11 આવી ગયા છે, 11 આવી ગયા.
11 આવી ગયા. સુમિત ને 10માં આવવાનું છે. સુમિતભાઈ, કેવું લાગે છે આમ?
એ તો હવે મનમાં તો ગભરાટ થાય છે, પણ લાગતું નહીં હું જીતી જાઉં.
દબેણ દબેણ, ચાલુ કરજો ટાઈમર.
લો સ્ટાર્ટ. 1 2 3 4.
ના, ઉપર જવાનું છે. ડિસ્કોલિફાય, પટી ગયું.
ડિસ્કોલિફાય.
હવે પટી ગઈ છે.
ડિસ્કોલિફાય થઈ ગયા સુમિતભાઈ. તમને કેવું લાગે, ડિસ્કોલિફાય થઈ ગયા?
કોઈને ઉપર ચડ્યા નહીં એટલે ડિસ્કોલિફાય થઈ ગયા છે.
વાને શું કર્યું ખબર હે? શોર્ટકટ લાવી છે નવું.
તો પાછો હાલવા રાઉન્ડ ના મળે
રાઉન્ડ પાછો ના મળે.
પાછો આલી દો તો એક મોકો એટલે.
એટલે
ને કિશનભાઈ વિજેતા પામ્યા છે
હજી નથી ગયા, હજી નથી ગયા.
ફાઇનલમાં.
ફાઇનલમાં ક્વોલિફાય થઈ ગયા છે અમે.
કિશનભાઈનું ફાઇનલમાં સિલેક્શન, કિશનભાઈનું ફાઇનલમાં સિલેક્શન થઈ ગયું છે.
અરે સેમી આવશે, સેમી ફાઇનલ 3.
તમને કેવું લાગે છે કિશનભાઈ?
રેડી રેડી, હવે 5000 મારે જીતવાના છે.
બસ બસ, તો
હવે કેમેરામેન અને અમાર બેન છે. હવે પેલું હું જવું સારું કીધું એ એકડી ગણવા.
વિકાસભાઈ પહેલો જાહે. હા, અને તું ટાઈમર પિંચા.
ના ના, મેં જે રીતે ગણી એમ રીતે ગણજો પાછા.
સારું, જો લેબડે
1 2 3 start go.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16
વિકાસભાઈ ફાઇનલમાં આવશે તો કાઠું જ છે.
એ પાવળિયા હલો આયા.
17 18 19 20 21 22 23 24 25 26.
પછી જલ્દી જલ્દી આવી જા લ્યા, ગોમ તારે કરે હેડ હેડ હેડ.
27 પહોંચી ગયા.
અત્યારે આવ્યો અને પિતા 26 આવવાને 26 કા ટાર્ગેટ.
મને લાગે ઓટો કાકો હરવાના છે, તમે બહાર જ છો. વાટી ગયું બહાર.
લ્યો તો કેમેરા ઉતારો.
સુમિત ઉતાર.
કેમેરામેન હવે આયા હી.
જલ્દી ચલો હડો અનીશભાઈ, તમારી વારી આવી ગઈ છે. હવે કોણ જે છે?
લો એકલી તું ગણે, હું ગણ.
હું ગણું, મેં ગણી હતી એટલે.
હાલે હાલ લે સ્ટાર્ટ.
ચલો સ્ટાર્ટ.
1 2 3 4 5 6 7 8
આ તો જેટલી સ્પીડમાં ચડે હે.
દેખાતોય નહીં મોણે છે, હતાઈ ગયો છે ખબર.
9 10 11 12 13 14 15 16 17 18 19 20 ને 21 ટચ થઈ ગયા.
અનીશભાઈ જીતી જાય. 20માં આવી ગયા હે,
ફાઇનલમાં ભાઈ પહોંચી ગયો
21માં ટચ થઈ ગયા. હવે પાછી એકડી આવશે.
હવે ફાઇનલમાં
કિશન ને અનીશ આવી ગયા હે. પેલો અનીશ તું ચડે કિશન, પેલો કિશન ચડે હે.
કિશન. કિશન
એકડી પીંછા ઘણા સારું લાગ્યું.
1 2 3 સ્ટાર્ટ.
1, 2, 3, 4, 5, 6, 7,
કેટલી સ્પીડમાં સડે હે.
આ તો બનાકોઠાનો વિફરેલો વાઘ દેખાય છે.
9, 10, 11 સેકન્ડમાં ટચ.
11માં આવી ગયો અનીશ, 10 સેકન્ડમાં
અને તમે આટલી
10 સેકન્ડ,
આવવાનું છે.
સ્પીડમાં આવે તમને કેવો અનુભવ થાય છે?
રેડી રેડી, સંઘર્ષ કરવો પડે એના માટે.
10 સેકન્ડ કા ટાર્ગેટ દિયા હે.
અનીશભાઈ ચલો જલ્દી જલ્દી.
સ્ટાર્ટ.
1 2 3 સ્ટાર્ટ.
1, 2, 3.
પાટે જો અનીશભાઈ ગયે.
ડિસ્ક્વોલિફાય. આજના વિનર કિશન.
હાલો ભાઈ
મને મજા આવી ગઈ આજે, 5000 જીત્યા હે.
આજના વિનર 5000 રૂપિયા જીત્યા હે.
ખૂબ મજા આવી ગઈ, ખૂબ જરૂર હતી પૈસાની.
પ્રિન્સભાઈ, તમારો અનુભવ કહી દો જલ્દી જલ્દી.
મારે તો અનુભવ એક જ છે કે ભાઈ આટલી સેકન્ડ ચડવું એટલે ઓહો હો.
અને કિશન ખૂબ જ ખૂબ ખૂબ ઝડપી ચડ્યા, આટલું ઝડપી કોઈ ચડી જ નથી ગયું.
ઇન્ડિયન આર્મી પરીક્ષામાં પાસ
પેલો મેન ફાયદો અને હાઈટ નો પડ્યો છે.
આજ તો ખૂબ પડ્યો ફાયદો.
અને શર્ટના કારણે હારી ખાજ આવે વગે અહીંયા તો.
અને બૂમ પડાઈ બૂમ.
બૂમ બૂમ.
આવી ચેલેન્જમાં તમને ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જય હિન્દ, જય ભારત. જુદા ગોમ ધારે કરે અને ફોલો કરતા ભૂલતા નહીં.